અમદાવાદની એએમસીની આરોગ્ય વિભાગની ટીમે લાંભામાં દરોડા પાડી બે બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા છે. અમદાવાદ એએમસીની આરોગ્ય વિભાગની ટીમે લાંભામાં દરોડા પાડી બે બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા છે. આ ડોક્ટરો ક્લિનિક ખોલીને લોકોની સારવાર કરતા હોવાનું એએમસીને ધ્યાને આવ્યું હતું. આજે જ્યારે દરોડા પાડવામાં આવ્યા ત્યારે એએમસી તેમની પાસેથી ડોક્ટરનું સર્ટિફિકેટ માંગ્યું હતું, પરંતુ ડોક્ટરો તે સર્ટિફિકેટ આપી શક્યા ન હતા, એટલે તેમની સામે કાર્યવાહી કરી હતી. એએમસીની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા બે બોગસ ડોક્ટરોને ઝડપી પાડવામાં આવ્યા છે. લાંભાના રાજીવનગરમાં ચાલતા માનવ સેવા ક્લિનિક અને લાંભાના સદાની ધાબી પાસે ચાલતા વારસી ક્લિનિક પણ આ બંને બોગસ ડોક્ટરો ચલાવતા હતા. તો આરોગ્ય વિભાગની ટીમે બંને ક્લિનિકને સીલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દવાખાનામાંથી ટીમે મેડિકલના સાધનો તેમજ દવાનો જથ્થો જપ્ત કર્યો છે. એએમસીની તપાસમાં સામે આવ્યું છે કે છેલ્લા એક વર્ષથી આ બંને ડોક્ટરો દવાખાનું ચલાવતા હતા અને લોકોને સારવાર પણ આપી રહ્યા હતા. બંને ડોક્ટરો કોની પાસેથી દવા લાવતા હતા તેને લઈને પણ તપાસ હાથ ધરાઈ છે. આ સમગ્ર ઘટનામાં પોલીસ પણ આરોપીઓની સામે ગુનો નોંધે તો નવાઈ નથી. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં જો એએમસી હજી પણ તપાસ કરે તો અન્ય બોગસ ડોક્ટરો પણ ઝડપાઈ શકે છે.